अब हमारी सरकार का तीसरा कार्यकाल भी बहुत दूर नहीं है। ज्यादा से ज्यादा सौ सवा सौ दिन बाकी है और अब की बार पूरा देश कह रहा है, अब की बार खड़गे जी भी कह रहे हैं।
નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. બે હજાર ચોવીસની Lok Sabha ચૂંટણીની તૈયારીઓ જોરોશોરોથી ચાલી રહી છે. આ દરમિયાન ભાજપે સામાન્ય ચૂંટણી માટે સ્લોગન જાણે નક્કી કરી લીધું હોવાની ચર્ચાઓ જોરોશોરોથી છે. કયું સ્લોગન? તો કહેવાય છે કે આ વખતે ચારસો પાર, ત્રીજી વખત મોદી સરકાર, આ સ્લોગન છે ભાજપનું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર બોલતી વખતે Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસનો એજન્ડા નક્કી કર્યો. બે હજાર ચોવીસમાં ભાજપ ત્રીજી વખત સરકાર બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા પીએમ મોદીએ કહ્યું કે આગામી Lok Sabha ચૂંટણી માટે વધુમાં વધુ સો થી એકસો પચીસ દિવસ બાકી છે. હું સામાન્ય રીતે આંકડાઓથી દૂર રહેતો નથી, પરંતુ હું દેશનો મૂડ છું જે જાણું છું. મને વિશ્વાસ છે કે દેશ ચોક્કસપણે ભાજપને ત્રણસો સિત્તેર સીટો આપશે અને એનડીએનો આંકડો ચારસોને પાર કરી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે લોકસભામાં congress અને વિપક્ષ પર પસંદગીના પ્રહારો કર્યા હતા. પીએમએ બે હજાર ચોવીસની ચૂંટણીના મુદ્દાઓ પર દર્શક મિત્રો આ દરમિયાન નક્કી કર્યા અને ભાજપના પ્રચારને પણ વેગ આપ્યો. પીએમ મોદીએ પહેલી વખત ખુલ્લેઆમ સંસદમાં જીતનું લક્ષ્ય નક્કી કર્યું. વડાપ્રધાન narendra modi રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનનો જવાબ આપવા ઊભા થયા ત્યારે પીએમએ પોતાના ભાષણમાં congress સહિત સમગ્ર વિપક્ષ પર નિશાન સાધ્યું હતું. દર્શક મિત્રો, અને પીએમના ભાષણમાં સરકારના દરેક મુદ્દા સ્પષ્ટ થઈ ગયા હોય તેમ લાગ્યું, દરેક ઈરાદો સ્પષ્ટ થઈ ગયો હોય અને એ પણ કે આ વખતે ભાજપ ચારસોને પાર કરવાના લક્ષ્ય સાથે આગળ વધી રહી છે. ત્યારે દર્શક મિત્રો, આખરે શું છે પીએમ મોદીની બ્લુ પ્રિન્ટ પાછળનું ચૂંટણી ગણિત? મોદીનું સપનું કેવી રીતે સાકાર થશે? વાત કરીએ ડિટેલમાં તો એમ તો ભાજપ સરપ્રાઇઝ આપવા માટે જાણીતી છે. બે હજાર ઓગણીસની Lok Sabha ચૂંટણીમાં ભાજપે ત્રણસો ત્રણ બેઠકો જીતી હતી, જ્યારે ભાજપના સાથી પક્ષોએ પચાસ બેઠકો જીતી હતી. તેથી જ ત્રણસો સિત્તેરનો આંકડો નક્કી કરીને વધુ સડસઠ બેઠકો જીતવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભાજપને આ બેઠકો ક્યાં અને કેવી રીતે મળશે? સવાલ એ પણ છે કે વડાપ્રધાને ભાજપ માટે ત્રણસો સિત્તેર બેઠકોની ગણતરી આખરે કેવી રીતે કરી? આખરે ચારસો બેઠકો જીતવાના પીએમના લક્ષ્યનો આધાર શું છે? આ ડેટા પર નજર કરીએ તો ભાજપ પાસે પંચાણું બેઠકો છે, જ્યાંથી તે છેલ્લી ત્રણ Lok Sabha ચૂંટણીમાં જીત હાંસલ કરી રહ્યા છે, જ્યારે congress પાસે માત્ર સત્તર બેઠકો છે, જ્યાં તે સતત ત્રણ વખત જીતી રહી છે. કદાચ ભાજપ ચારસો પ્લસની ગેરંટી પણ આપી રહ્યું છે, કારણ કે ત્યાં એકસો તોતેર બેઠકો છે જ્યાં ભાજપ ઓછામાં ઓછી બે વખત ચૂંટણી જીતી રહ્યા છે.
તે જ સમયે congress પાસે આવી ચોત્રીસ બેઠકો છે, જ્યાં તે સતત બે વાર જીત હાંસિલ કરી ચૂક્યા હોય. ભાજપ છોતેર બેઠકોને નબળી માને છે. અહીંથી તે છેલ્લી ત્રણ ચૂંટણીમાં માત્ર એક જ વાર જીત હાંસિલ કરી શક્યા છે, તો બાકીની બે વખત હારનો સામનો કરવાનો વારો આવ્યો. તો આ તરફ congress માટે આવી એકસો ત્યાસી બેઠકો છે, જ્યાં તેણે ત્રણમાંથી એક ચૂંટણી જીતી હોય. છેલ્લી ત્રણ ચૂંટણીમાં એકસો નવ્વાણું બેઠકો એવી છે જ્યાં ભાજપ ક્યારેય જીતી શકી નથી. તો આ સમયે દર્શક મિત્રો, congress માટે ત્રણસો નવ બેઠકો છે જ્યાં તે ક્યારેય જીતી શકી નથી. ભાજપ ઉત્તર સહિત અન્ય રાજ્યોમાં તેના ભૂતકાળના પ્રદર્શનનું પુનરાવર્તન કરવાનો જાણે પ્રયાસ કરી રહી હોય તેવી પણ ચર્ચાઓ છે. જે રાજ્યો અને સીટો પર તે જીતી રહી છે ત્યાં પ્રદર્શન જાળવી રાખવું જોઈએ. આ સાથે જે નેવ્યાસી નબળી બેઠકોની ઓળખ કરવામાં આવી છે તેમાં શક્ય તેટલી વધુ બેઠકો જીતવાના પ્રયાસો કરવા જોઈએ. આ જ કારણ છે કે પાર્ટી કોઈ પણ પ્રકારનું જોખમ લેવાના જાણે મૂડમાં નથી. વિરોધ પક્ષો, ખાસ કરીને પ્રાદેશિક પક્ષોને લીડ ન મળે તે માટે એનડીએમાં સહયોગીની જે સંખ્યા છે તેને વધારી દેવામાં આવી છે. તો દર્શક મિત્રો, ભાજપની રણનીતિનો એક ભાગ છે કે ઉત્તર પૂર્વથી દક્ષિણ સુધી ફાયદો મેળવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. બિહારમાં જેડીયુને એનડીએમાં સામેલ કરીને ઇન્ડિયા બ્લોકને મોટો ઝાટકો આપવામાં આવ્યો છે. તો કર્ણાટકમાં દેવેગૌડાની પાર્ટીએ લિગાયતો અને અન્ય સમુદાયો સુધી સીધા પહોંચવા માટે જેડીએસ સાથે ગઠબંધન કર્યું. વચગાળાના બજેટમાં લક્ષદ્વીપને લઈને મોટા સંદેશ આપવામાં આવ્યો અને કેરળ તેમજ તમિલનાડુમાં પણ ભાજપ એક તરફ સક્રિય છે. કર્ણાટક, આંધ્રપ્રદેશ, પોંડિચેરી અને લક્ષદ્વીપમાં પણ ભાજપના નેતાઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. તેમને અહીં Lok Sabha ચૂંટણીના પ્રભારી તરીકે મોકલવામાં આવ્યા છે. દર્શક મિત્રો, પૂર્વ સાંસદ સીએમ અને વરિષ્ઠ નેતા શિવરાજસિંહ ચૌહાણથી લઈને અન્ય દિગ્ગજ નેતાઓને દક્ષિણના રાજ્યોમાં મોકલવામાં આવી રહ્યા છે અને સંગઠનને મજબૂત બનાવવાનો હેતુ આપવામાં આવી રહ્યો છે. આ સાથે ભાજપ પણ ગઠબંધનને લઈને સક્રિય છે. આંધ્રપ્રદેશમાં પવન કલ્યાણનો સહારો લેવામાં આવ્યો. ખબર અનુસાર આંતરિક સૂત્રોનું તો કહેવું છે કે ટીડીપીને પણ એનડીએ સાથે લાવવા માટે વાટાઘાટોનો જે ચેનલ છે તે ખુલ્લી કરવામાં આવી છે. કહેવાય છે કે ભાજપ એક તરફ રામ મંદિરનો શ્રેય લેવાનો પણ પ્રયાસ કરી રહી છે અને તે પ્રયાસ જે છે તે મહદ અંશે સફળ પણ થતા જણાઈ રહ્યા હોવાની પણ ચર્ચા છે. સાથે જ ભાજપની સાથે pm modi પોતે પણ મિશન સાઉથ પર કામ તો કરી જ રહ્યા છે. પીએમ તાજેતરમાં દર્શક મિત્રો વાત કરીએ તો પહેલા લક્ષદ્વીપ અને બાદમાં કેરળ પહોંચ્યા હતા. ત્યાં વિકાસના પ્રોજેક્ટની પણ ભેટ આપવામાં આવી હતી. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.